કેશોદમાં ૭માં બૌદ્ધ સમૂહ લગ્નનો સંપન્ન, 19 નવ દંપતીઓ પ્રભુતાના પગલે માંડ્યા. Story by Jagdish Yadav, Keshod, Junagadh.
મારું નામ રાઠોડ માનસી, હું કેશોદની દીકરી છું. અહીંયા અમે સમૂહ લગ્નમાં જોડાયા હતા. અહીંયા વરસાદી માહોલના લીધે પણ જે આયોજન બગડ્યું હતું તે અહીંયા સારી રીતે ટૂંક સમયમાં કરવામાં આવ્યું છે અને સમૂહ લગ્નમાં અમને મજા આવી અને કરિયાવર પણ સારો આપવામાં આવ્યો હતો. આપણે સમૂહ લગ્નમાં જોડાવવું જોઈએ. સમૂહ લગ્નના આયોજકોનો હું હાર્દિક આભાર માનું છું, કેમ કે એણે ખૂબ સરસ રીતે આયોજન કરેલું અને અમને સારી રીતના રાખેલા.
મારું નામ મેહુલભાઈ છે, ચાંદીગઢનો મૂળ નિવાસી છું. આપણે જે આ સમૂહ લગ્ન કર્યા, ખૂબ ખૂબ બહુ સરસ કર્યા છે. ટૂંક સમયમાં વરસાદી માહોલ પૂરતો સમય જે બગડ્યો હતો તે બરોબર છે, તેના હિસાબે અહીંના કાર્યકર્તા બધા બહુ જ ખૂબ સરસ છે. ટૂંક સમયમાં પાછી ફરી સુવિધા કરી અને આ બધી દીકરીઓ અને બધાના પરિજનોને સાચવીને ખૂબ અમને સરસ સ્વચ્છ રાખ્યું. અહીંયા કરિયાવરની પણ સુવિધા સારી છે અને જમણવારની પણ સુવિધા સારી છે. અને મારું કહેવું તો એવું છે કે જેમ તમે સમૂહ લગ્નમાં વધારે બહુ જોડાઓ, બહુ સરસ કામ છે અને તમે જેમ બને તેમ સમૂહ લગ્નમાં જોડાવો અને ખૂબ ખૂબ આ લોકોની બહુ કામગીરી બહુ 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 સરસ છે.
મારું નામ જયંતિભાઈ ધુડા. આજે 10/5ના રોજ અમારા અનુસૂચિત જાતિ સમાજના સમૂહ લગ્નનું આયોજન હતું, જેમાં 19 દીકરીઓએ પ્રભુતાના પગલાં પાડ્યા. છેલ્લા 2 દિવસથી ખરાબ વાતાવરણ, હવામાન, વરસાદને કારણે અમારે ત્યાં અશ્વિનભાઈ ખટારિયાના ફાર્મ હાઉસ ઉપર પેલા લગ્નનું નક્કી કર્યું હતું, પણ ત્યાં કીચડ, ગારો અને થવાથી ને વરસાદ બહુ વરસવાથી અમે ઓચિંતા અહીંયા માર્કેટિંગ યાર્ડમાં માર્કેટિંગ યાર્ડના પ્રમુખ શ્રી અમીરભાઈ ડાંગરનો કોન્ટેક્ટ કરી અને અહીંયા આયોજન કર્યું. અમને માર્કેટિંગ યાર્ડનો બહુ સહકાર મળ્યો અને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અશ્વિનભાઈ ખટારિયા જે જૂના અમને પેલા દર વર્ષે જે ગ્રાઉન્ડ આપે છે એમનો પણ અમે આભાર માનીએ છીએ. અને આ સમૂહ લગ્નમાં અમારા સમાજના દાતા, ઇતર સમાજના દાતા, તમામ સમાજે હાજરી આપી અને જે આજે 19 દીકરીઓના સમૂહ લગ્ન ધામધૂમપૂર્વક અને આવા ખરાબ વાતાવરણમાં પણ બહુ સારી રીતે પૂરા થયા. એમાં અમારી સમગ્ર ટીમ, બૌદ્ધ સમૂહ લગ્ન સમિતિની તમામ ટીમ, તમામ યુવાનો, તમામ કાર્યકરો, તમામ વડીલો, સમાજનો બધાનો આ તકે અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય ભીમ.